ગીર ગઢડા તાલુકાના દ્રોણેશ્વર ગુરુકુળ ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે એસજીવીપીના સંત માધવ પ્રિયદાસજી સ્વામી તથા મહાનુભાવોની પ્રેરક ઉપસ્થિતિમાં અત્યાધુનિક સુવિધાઓ સાથેના કન્યા છાત્રાલયનું ખાતમુહૂર્ત કર્યું હતું, જેમાં ઉદ્યોગપતિઓ, રાજકીય આગેવાનો તેમજ સંસ્થાના હરિભક્તો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ગીર ગઢડા તાલુકાના નયનરમ્ય સ્થળ દ્રોણેશ્વરમાં સંસ્કૃતિ, સંસ્કાર, સદવિદ્યાના ત્રિવેણી સંગમ એવા એસજીવીપી ગુરુકુળ ખાતે ગુરુકુળની વિદ્યાર્થીનીઓની બેન્ડની સરાવલીઓ વચ્ચે આ ખાતમુહૂર્ત સંપન્ન થયું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે સંસ્કારયુક્ત શિક્ષણના પાયા સમાન નૂતન કન્યા છાત્રાલયના ખાતમુહૂર્ત અવસરે જણાવ્યું હતું કે દરેક સમસ્યાનું સમાધાન જ્ઞાન છે. જીવન વ્યવહારના તમામ પ્રશ્નોનો ઉકેલ શિક્ષણ દ્વારા આવી શકે છે. ત્યારે સ્વામિનારાયણ ગુરુકુળ દ્વારા ગીર ગઢડાના અંતરિયાળ વિસ્તારમાં દીકરીઓ માટેનું છાત્રાલય બનાવવા માટેનું કદમ નવા અધ્યાયની શરૂઆત સમાન છે.
દીકરીઓનું ભણતર તો થશે થશે, પણ ચારિત્ર ઘડતર પણ થશે. એટલે આપણા દીકરીઓ માટે તો ખૂબ સારી વ્યવસ્થા અહીંયા થઈ રહી છે, એટલે આપણા માટે ખૂબ આનંદની વાત છે. અત્યારે નહીંતર આપણે બધા એને માટે અહીંયા વડીલો બેઠા છે, બધા એના માટે પ્રોબ્લેમની વાત આ એક જ છે કે શિક્ષણ તો મળી રહે છે, પણ આ ચારિત્ર ઘડતર એમાં ક્યાંક ને ક્યાંક લોચો, બહાર ક્યાંય ભણતા હોય તો થઈ જવાની શક્યતાઓ રહેલી છે. પણ આ ગુરુકુલમાં આવે એટલે આપણે બધી શાંતિ કે ભાઈ અહીંયા આગળથી દીકરા દીકરીઓ ભણીને તૈયાર થાય એટલે એ દરેક જગ્યાએ સમાજ અને દેશ અને રાજ્ય બધા માટે ઉપયોગી નીવડે. એટલે ખૂબ સારી વ્યવસ્થા આજે અહીંયા થઈ છે. અને ગુજરાત સરકાર પણ દીકરીઓ માટે, દીકરીઓ વધુ ને વધુ ભણે એના માટે જે વડાપ્રધાનશ્રીનો સંકલ્પ છે એ સંકલ્પને આગળ વધારતા ગુજરાત સરકારે પણ બે યોજનાઓ ખૂબ સારી આ વખતે લોન્ચ કરી છે, નમો સરસ્વતી અને નમો લક્ષ્મી.
પહેલા તો બધા દર્શક મિત્રોને મારા જય સ્વામિનારાયણ, જય ભારત. આજે આપણા નાગેર વિસ્તારમાં એક ઐતિહાસિક કાર્ય શરૂ થઈ રહ્યું છે. અહીંયા દીકરીઓ માટે સ્કૂલ તો હતી જ, પણ આપ જાણો છો કે મા બાપને ચિંતા હોય, અમારી દીકરી ભણવા ગઈ છે, સલામત પાછી આવે, આ એવું નો the situation. એવી પરિસ્થિતિમાં છાત્રાલયની ખૂબ જરૂર હતી. એટલે અહીંયા એક ઐતિહાસિક ભવન, 500 દીકરીઓ ફ્રી રહી શકે એવું ભવન, એનો શિલાન્યાસ આજે મુખ્યમંત્રી શ્રી અને દાતાશ્રી અને દાતાશ્રીના ધર્મપત્નીઓ, સવારમાં વિધિ થયો, એમણે એ કર્યો. રહી વાત મિત્રો, આપણી બધાની જવાબદારી. કોઈ પણ સમાજનું ઉત્થાન એકલે હાથે નથી થતું.
આપણી જવાબદારી હોય છે, સરકારની જવાબદારી હોય છે. સરકારનું કામ સરકાર કરે, આપણું કામ આપણે કરો. અરે, તમે મીડિયા ધર્મી બધા મિત્રો છો, એ તો કેટલું મોટું કામ કરી શકો છો. આપણા બધાનું કર્તવ્ય છે. એક તો આપણો વિચાર સ્પષ્ટ હોવો જોઈએ કે દીકરીઓમાં શિક્ષણ હશે તો રાષ્ટ્ર મહાન બનશે. તો દીકરીઓના શિક્ષણ માટે આપણે બધાએ સાથે મળીને શુભ પ્રયાસ કરવા જોઈએ કે જેથી દીકરીઓના પરિવાર તો સુખી થાય, દીકરી એકલી સુખી નથી થતી, એના પિયર પક્ષને સુખી કરે છે અને સસુર પક્ષને સુખી કરે છે. એટલે સંસ્કારી દીકરીઓની આજે ખૂબ જરૂર છે. એ દ્રષ્ટિએ આ અમે સાધુ સંતો, અમારા કોઈ બીજી જરૂર ન હોય, પણ એક રાષ્ટ્ર નિર્માણ માટે આ સંતો દીકરીઓની શિક્ષા માટે આ કામ કરી રહ્યા છે. સરકાર સરકારનું કામ કરી રહી છે. આપણે બધા જે જે ક્ષેત્રમાં છીએ, આપણે બધા સંસ્કારયુક્ત શિક્ષણને વધારેમાં વધારે પ્રમોટ કરીએ. એકલું શિક્ષણ નહીં, એકલું શિક્ષણ તો બિન લાદેનને પેદા કરે, પણ સંસ્કાર સહિત શિક્ષણ હશે તો સમાજમાં સારું વાતાવરણ જળવાઈ રહેશે. અસ્તુ, ધન્યવાદ, જય ભારત.